બોલો જય શ્રી રામ. તો જય મસુંદરનાથ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જશો, કારણ કે હું આવી ગયો છું સવાર સવારમાં તમારા માટે એક નવો વ્લોગ લઈને. ને આજે છે મિત્રો હવનનો ત્રીજો દિવસ, એટલે ત્રીજા દિવસમાં મિત્રો આજે નાસ્તામાં શું છે એ હાલો આપણે પહેલાં નાસ્તો કરી આવીએ. ગામમાં નાસ્તામાં શું આયોજન છે ને તમામ વસ્તુ હાલો હું તમને બતાવી દઉં. તો નાસ્તામાં આજે છે બટાટા પૌવા ને એવું બધું. તો મિત્રો આવી રીતનું કંઈક છે ભાઈ. સવાર સવારમાં ગરમા ગરમ ચા પણ આવી ગઈ છે. તો મિત્રો નાસ્તામાં કંઈક આવું બધું આયોજન કરવામાં આવ્યું છે, તો તમે કન્ટિન્યુ કરી વ્લોગમાં બનેલા રહેજો. ત્યાં સુધીમાં અમે પણ નાસ્તો કરી લઈએ. તો મિત્રો હવનની શરૂઆત થઈ ગઈ છે અને આજે છે મિત્રો ત્રીજો દિવસ, એટલે આજે ત્રીજો દિવસનું બહુ ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. તો હું અત્યારે આવી ગયો છું રામજી મંદિર અને અહીંથી હું તમને તમામ વસ્તુ બતાવવાનો છું, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો. હાલો આપણે સીધા રામજી મંદિરના દર્શન કરી લઈએ પહેલા. બોલો બોલો.
આજે વરસાદની વરાપ છે તો હવે અગ્ન ચાલુ થઈ ગયો. આજે છેલ્લો દિવસ છે ગામ રસુલપરા. હવે
પછી
આવું બધું ગોઠવું, આગળ આરતીની તૈયારી છે.
આગળ એમ ને
હા ને.
આ બાજુ જોવો મિત્રો, વડીલો બધા બેઠા છે.
ઓમ ભૂર્ભુવસ્વઃ ગણપત્યા સ્થાપિત દેવતાભ્યો નમઃ. આયુકામાર્થસિદ્ધય. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપેકાક્ષં ગજવક્રમ ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નનાશં ધૂમ્રવર્ણં તથા જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા ભુજાધારે એકદંત ચાર ભુજાધારે. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. હાર ચડે ફૂલ ચડે ઓર અંધન કો આંખ દેત કોઢિયન કો કાયા. મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે, મોરિયા રે બાપા મોરિયા રે. ગણપતિ બાપા મોરિયા, ગણપતિ મોરિયા, ગણપતિ બાપા મોરિયા, ગણપતિ મોરિયા, ગણપતિ બાપા આવ્યા, સિદ્ધિ સિદ્ધિ લાવ્યા, ગણપતિ બાપા આવ્યા, સિદ્ધિ સિદ્ધિ લાવ્યા. મોરિયા રે મોરિયા રે મોરિયા રે બાપા મોરિયા. રોટલી આપણે કઈ મોઢામાં મૂકી જાય એ ભાવ સાથે ચડાવે. ચાલો ચાલો ભાઈ સંદીપભાઈ, નિલેશભાઈ, સંદીપભાઈ, ચાલો તમને.
રસુલપરા ગામની કમિટી છે તે ઝડપથી સમય બગાડ્યા વગર રામજી મંદિર પાસે આવી જાય યજ્ઞશાળામાં.
જય શ્રી રામ.
આપણા રસુલપરા ગામની કમિટીના જે સભ્યો છે તે યજ્ઞશાળા. માનનીય શ્રી દેશીભાઈ રાઠોડ.
તો મિત્રો, આપણી અહીંયા રસુલપરા ગામની અંદર ઉના તાલુકાના ધારાસભ્ય આવી ગયા છે, કાળુભાઈ સીનાભાઈ રાઠોડ.
મંદિરની યજ્ઞશાળામાં આવી જાય, યજ્ઞશાળામાં સૌ ઉપસ્થિત થાય તેવી નમ્ર વિનંતી. ધારાસભ્ય ઉના અને ગીરગઢડાના કેસીભાઈ રાઠોડ. ગોપાલભાઈ ઝીંઝાળાને વિનંતી કરીશ કે કેસી રાઠોડ સાહેબનું સન્માન કરે શાલ ઓઢાડીને. ગોપાલભાઈ ઝીંઝાળા.
એ
આપણી વચ્ચે હાર્દિકભાઈ પાંચજનોને વિનંતી કરું કે થોડીક સમય શાંતિ રાખે. અમને પણ ખ્યાલ છે ગરમીનો માહોલ છે, પણ અવ્યવસ્થા ઊભી ન થાય તેનો.
મિત્રો, હવનનું કામ એટલે સુધી પહોંચી ગયું છે અને અત્યારે ઘડિયાળમાં મિત્રો બાર વાગી ગયા છે અને અત્યારે આપણે જાય છે રસોડે. રસોડે જવાનું છે પ્રસાદી લેવા માટે. તો હાલો હવે આપણે ગાંધીગીરના રાજાને ચાલુ કરી દીધો છે, બેસી જાઓ. હાલો અશ્વિનભાઈ. ચાલો મિત્રો, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બનેલા રહેજો ને હવે સીધા આપણે મળીએ રસોડે. તો મિત્રો ફાઇનલી આપણે આવી ગયા છીએ રસોડા વિભાગમાં ને આજનું જમવાનું કેવું છે હું તમને જરાક બતાવી દઉં. ને સંજયભાઈ ને બધા બેસી ગયા છે.
આજે બપોરે પ્રસાદમાં કંઈક આવી સરસ મજાની રસોઈ બનાવી છે. પૂરી છે, ઊંધિયું શાક છે, શીરો છે, સંભારો છે અને દાળ ભાત છે. તો મિત્રો પ્રસાદી લઈએ છીએ અહીંયા.
શું છે લાલભાઈ?
મારા હેતલ ને લાલભાઈ આવી ગયા છે.
આમ જો ડીશે આવી ગઈ ભાઈ ભાઈ.
બેહી જાઓ, બેહી જાઓ, હાલો. કાંઈ ઘટે નહીં એવું જમણવાર છે મિત્રો.
હા હા,
ભગવાનનો પ્રસાદ હોય એમાં કાંઈ ઘટે નહીં હો.
આજની પ્રસાદી મિત્રો કંઈક આવી રીતની છે. તો હવે પેલા પ્રસાદી લઈ લે પછી મળીએ થોડી વાર પછી. તો ચાલો કન્ટિન્યુ તમે બ્લોગમાં બનેલા રહેજો. તો મિત્રો અહીં જો આ સ્વયંસેવકોની કઈ સેવા છે જે ખડા પગે એકદમ બે ત્રણ દિવસથી સતત કામ કરી રહ્યા છે. અમારા સગન કાકાની બધા છે. જો તમે અત્યારે લાઈન કેવડી મોટી છે તો પણ આ કાળા તડકાના જમાડે છે મિત્રો. અને ચોમાસાનો વરસાદ હતો તોય જમાડતા હતા. હા હો ભાઈ, કાંઈ ઘટે નહીં ભાઈ ભાઈ. ધાબેથી તમને વ્યૂ બતાવો. આમ તમે જો, આમ જો અહીંયા બધા જમવા બેઠા, આમ તમે જો, વાહ રસુલપરા વાહ, એ ઉપાડી લીધો. આમ તમે જો ઉપરથી કેવો નજારો દેખાય ને તમે જો ભાઈ ભાઈ, કેવા લોકો સેવા આપી રહ્યા છે તમે જોવો, આમ કઈ ઘટે નહીં એવા. તો મિત્રો આજનું જમણવાર કંઈક આવી રીતનું હતું ને તમે જોયું એમ એટલી બધી પબ્લિક અત્યારે માત્રામાં જમી રહી છે મિત્રો. જમણવાર તો કઈ ઘટે નહીં એવું છે. અને ભાઈ કઈ તમે વાત પૂછવામાં ભાઈ ભૂકા કાઢી નાખ્યા મિત્રો, એવું જમવાનું હતું ભાઈ. તમે અમને સપોર્ટ કરતા રહેજો, ચેનલને લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો તો અમને મજા આવશે. તો ચાલો બધા જય માતા. તો મિત્રો જો ધોધમાર વરસાદ આવ્યો છે ગાંધીગીરમાં, એવું તમને બતાવું. તમે ખાલી વરસાદનું રૂપ તમે ખાલી જો. હા હા ભાઈ ભાઈ, અંધરાધાર વરસાદ પડે ને મિત્રો, સાથે પવન પણ એટલો છે. તમે આ જો નારિયેળીનો તમે જોઈને ખાલી અંદાજો લગાવો પવન કેટલો હશે નહીં.
તો મિત્રો આજે છે ત્રીજો દિવસ ને ત્રીજા દિવસે પણ વરસાદ આવી ગયો છે, એ પણ ધોધમાર. મિત્રો મને એમ કે આજે વરસાદ નહીં આવે, પણ આજનું હું તમને જરાક વાતાવરણ બતાવી દઉં કે તમે વાતાવરણ જો મારી પાછળ બેકગ્રાઉન્ડમાં દેખાતું હોય છે કંઈક આવી રીતનું મિત્રો શું કહેવાય આપણે ડમડોલ છેડ્યું છે ને આમ વાદળા તમે જો એકદમ ઘોર આમ અંધારું, આમ અંધારું જેટલું છું છે કે આમ જો વરસાદ હરુડે હોત ને બોલો. એટલે બસ થોડી જ વારમાં આમ જો આ બધું પલાળીને વહી ગયો વરસાદ, જો બધું પલાળી દીધું જો.
રાધા કૃષ્ણ ભગવાન.
મિત્રો જો એકદમ ધોધમાર વરસાદ ચાલુ થઈ ગયો છે ને એક બાજુ આપણે મીંડાની તૈયારી પણ ચાલે છે. તમે જો આ ધજા લઈને બધા લોકો ચડે છે ને એક બાજુ વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. વાહ ભાઈ વાહ, જો આ ઉપર હજી બે ચાર જણા તો ઉપર ટીંગાણા છે. જય જય.
પેલા પંખાની સ્વિચ બંધ કરાવી દો, પછી મેઇન સ્વિચ ચાલુ કરો.
ત્યાં કદાચ અમારો અવાજ નથી પહોંચતો તો ત્યાં જે કુંડ ઉપર ભૂદેવ છે એને પૂર્ણાહુતિ સુધીનું.
દાંતણ દાંતણ ઓમી દો, દાંતણ સમિત ઓમી દેજો ભાઈ યજમાનો. ભૂદેવો કુંડમાં બીજોરું ઓમી દો, બીજોરું. ભ્યો નમઃ સ્વાહા.
શુક્રદેવાં ભવનેષ્વ લક્ષ્મી પાપાત્મનાં કૃતધિરાં હૃદયેષુ બુદ્ધે
પરિપાલય.
કી.
રાધા કૃષ્ણ ભગવાન કી,
ભગવાન આવી ગયા હો ભાઈ, રામ ભગવાન આવી ગયા.
તો મિત્રો બસ હવે થોડી જ વારમાં હમણાં મીંડું ચડાવવાનું છે મંદિરની ઉપર. આપણા શ્રી રામજી મંદિર તેમજ શ્રી રાધા કૃષ્ણ ભગવાન તો બેસી ગયા છે, મીંડું ચડાવવાનું છે. જો આમ બધાનો ઉત્સાહ જોવો આમ, વાહ ભાઈ વાહ. હા, અમારા વિનોદભાઈ આવી ગયા આમ જો, મીંડાના કલાકાર.
ફાઇનલી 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 મિત્રો સમય આવી ગયો છે, કેમ કે આ લાસ્ટ લેવલ છે જે આપણે મીંડું ચડાવીએ અને પૂરું થશે. તો હવે ફાઇનલી ટાઈમ આવી ગયો છે મિત્રો, ત્યારે જ મંદિરનું સંપૂર્ણપણે પૂર્ણ થાય છે મંદિર. તો આગળ મીંડું ચડાવવાનું છે મિત્રો.
મિત્રો ઓલા બે જણા ઉપર ખેંચે છે જો, અત્યારે વિનોદભાઈ લઈને જાય છે મીંડું. જય જય જય. ચાલો મિત્રો હવે આપણે ચડવાનું છે. હાલો તો મિત્રો ફાઇનલી આપણે ટોચ ઉપર, મંદિરની ટોચ ઉપર ચડી ગયા છે. બોલો બોલો, જય તો બોલાવો.
જય શ્રી રામ.
જય શ્રી રામ, જય જય જય.
જય મિત્રો. જો ફાઇનલ અત્યારે મીંડું ચડાવી દીધું છે, બધા લાઈનમાં ઊભી ગયા છે ભાઈ.
પ્રભુ શ્રી રામ આવી ગયા છે, ભગવાન શ્રી કૃષ્ણ પણ આવી ગયા છે અને શિખર ચડી ગયું છે.
ભાઈ વાહ, જય.
જો મિત્રો ઉપરથી કંઈક આવો સરસ મજાનો નજારો છે અને આપણે જો ફાઇનલી મીંડું મુકાઈ ગયું છે અહીં ભગવાનનું. અને હવે અમારા દિલીપભાઈ થોડોક ફોટોશૂટ કરે છે. આ જો નીચે બધા ઊભા છે, તો ઉપરથી મંદિરના ઉપરથી કંઈક આવો નજારો દેખાય છે મિત્રો. જો તમે રસુલપરા ગામનો, ગાંડી ગીરનો, વાહ સુંદર મજાનું આ રસુલપરા ગામ ઓ ભાઈ.
અત્યારે ધજા પણ આવી ગઈ છે, ધજા ચડાવવા માટે. જય. જેવું કરવું હતું ને કામકાજ એના કરતા પણ સારું મંદિરનું કામકાજ થયું છે મિત્રો, કે નેક્સ્ટ લેવલનું કામ છે, નેક્સ્ટ લેવલ.
અને વરસાદ પણ એટલો અને અગ્નિ પણ જબરજસ્ત. વરસાદમાં અગ્નિ પેટાવી અને કામ ચાલુ હતું મિત્રો કન્ટિન્યુ. તો ફાઇનલી આપણને સફળતા મળી ગઈ છે મિત્રો,
અને અને મિત્રો કેવું કામ પત્યું એટલે વરસાદે વહી ગયો, બોલો કેવી વરાપ કાઢી છે આમ તમે જોવો અહીંથી મિત્રો.
તરત જ.
અહીંયા મિત્રો જો ધનુષ બાણ પણ અત્યારે તમને જોવા મળ્યું છે, હું તમને બતાવું જો અહીંથી ઉપરથી મેઘ ધનુષ જોવા મળ્યું. જો વાહ ભાઈ વાહ, ભગવાન શ્રી રામની એન્ટ્રી થઈ ગઈ જો, વાહ ભાઈ વાહ. મિત્રો બીજા બીજી પણ ધજા આવી ગઈ આમ જો.
ઊભા રહીને અહીંયા આ બીજી ધજા મિત્રો રાધા કૃષ્ણ મંદિરની છે, એ પણ ફાઇનલી ચડી ગઈ. કૃષ્ણ કનૈયા લાલ કે. તો બંને ધજા પણ ચડી ગઈ અને બંને મીંડા પણ મિત્રો ચડી ગયા છે.
ફાઇનલી અહીંયા કામ આપણું પૂરું થાય છે. તો બોલો જય શ્રી રામ, બોલો જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.